નમસ્તે મિત્રો, આજે આપણે સ્કૂલ ઓફ એક્સલન્સ અંતર્ગત ભરતી જાહેરાત જોવા જઈ રહ્યા છે. લાયકાત છે tat પાસ. જેમને ટાટ પાસ કરેલી છે તેવા ઉમેદવારો માટે આ ભરતી જાહેરાત છે. પ્રત્યેક તાસ દીઠ તમને માનદ વેતન પૂરું પાડવામાં આવશે. જોઈ વધારે વિગતે માહિતી પહેલા વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સુધી શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. તાસ દીઠ શિક્ષકોનું વોક ઇન ઇન્ટરવ્યૂ રાખવામાં આવેલું છે. આદિજાતિ વિકાસ વિભાગ, ગાંધીનગર હસ્તકની મદદનીશ કમિશનર શ્રી, આદિજાતિ વિકાસ કચેરી, અમદાવાદ નિયંત્રણ હેઠળની સ્કૂલ ઓફ એક્સલન્સ, ગાંધીનગર માધ્યમિક માટે તાસ દીઠ માનદ વેતન લેવાના થતા શિક્ષકોની જાહેરાત. આ જાહેરાત છે તમને ગઈકાલના ન્યૂઝપેપરની અંદર જોવા મળી રહેશે. સંદેશની અંદર આ જાહેરાત આવેલી છે. ધરાવનાર ઉમેદવારે સ્વહસ્તાક્ષરમાં અરજી તથા લાયકાતના અસલ તથા પ્રમાણપત્રોની પ્રમાણિત નકલ સહિત 1/2/2024 બપોરે 11 કલાકે નીચે જણાવેલ સ્થળે હાજર રહેવાનું રહેશે. તેમાં તમારું પહેલું છે અંગ્રેજી સામાજિક વિજ્ઞાન એમએ બીએડ, એક જગ્યા અંગ્રેજી માધ્યમ માટે. પછી વિજ્ઞાન અને ટેકનોલોજી બીએસસી બીએડ, એક જગ્યા છે અંગ્રેજી માધ્યમ માટે. ઉમેદવાર જે તે વિષયના સ્નાતક અને કોમ્પ્યુટરનું જ્ઞાન ધરાવતા હોવા જોઈએ. સરકારશ્રીના ધારાધોરણ મુજબ પ્રવાસી શિક્ષકોને તાસ આધારિત વેતન ચૂકવવામાં આવશે તથા સરકારશ્રીના અન્ય કોઈ લાભો ઉમેદવારને મળવાપાત્ર થશે નહીં. પ્રસ્તુત જાહેરાત છે તે પ્રવાસી શિક્ષકની છે. સરકારશ્રી દ્વારા કાયમી ભરતી થતા તાસ પદ્ધતિ શિક્ષકની સેવા આપોઆપ રદ થઈ જશે. રાજ્ય સરકાર દ્વારા ટાટ પરીક્ષા પાસ થનારને અગ્રિમતા આપવામાં આવશે. આ જાહેરાતમાં સુધારો વધારો કરવાનો કે રદ કરવાનો અધિકાર આદિજાતિ વિકાસ, અમદાવાદનો રહેશે. હવે ઇન્ટરવ્યૂનું સ્થળ નોંધી લેજો: સ્કૂલ ઓફ એક્સલન્સ, ગાંધીનગર, વાવોલ તાલુકો, જિલ્લો ગાંધીનગર. મોબાઈલ નંબર આપેલો છે 97377 54795. આ ગઈકાલના ન્યૂઝપેપર સંદેશની અંદર આવેલી આ જાહેરાત.